જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મારી સામે એક બહુ વિદ્વાન કહીએ દરજી છે. અહીંયા રામાપીરનો અત્યારે ઘોડો બનાવી રહ્યા છે અને અહીંયા કોઈ આવો ઘોડા એ જે એમનું રંગરૂપ છે એવા શાયદ કોઈ ઘોડા બનાવતા નથી. અને એમના એક વંશજમાં એક બહુ મહાન વિદ્યાધારી એક બહુ મોટી વાત કાલે મને કીધી હતી, તો આજે એમની પાસે સાંભળવા આવ્યું, પરિચય લઈશું, એડ્રેસ પૂછશું આપણે. અને બહુ રસપ્રદ વાત છે. શાયદ મેં આવો સાદો સિમ્પલ વીડિયો હું પહેલી વાર બનાવી રહ્યો છું, પણ જે એમની વાત કરવાની જે શૈલી છે, એમની જે કોઠામાં ચારસો વાતો પડી છે, તો બધી તો નહીં પણ મોટો મોટો આપણે પરિચય લેશું. અને ઘોડા બનાવવાની એમની જે પરંપરા છે અને એમના કયા વંશજમાં એક કાતરની એક વિદ્યાવાન બહુ મહાન એમના થઈ ગયા સો વર્ષ પૂર્વેની, તો આપણે જાણવાની વાત કરશું વાલા, તમને બહુ મજા આવશે. આ જે રાજસ્થાનની ભૂમિમાં બહુ મોટા માણસો હોય, એમના હૃદયમાં બહુ વાતો પડી હોય ને એની વાતો આપણે સાંભળીએ તો એમને પણ મજા આવે, તો તો એમના હૃદયમાં વાતો યાદ રાખે, નકર શું કામ યાદ રાખે. તો આપણે દાદા જોડે વાત સાંભળવાની કોશિશ કરીશું અને શું શું એમના રસપ્રદ વાત છે વાલા બન્યા રહેજો છેક સુધી. હા દાદા, રામ રામ.
રામ રામ.
આ
ગામ ગામ નેનોલ, જિલ્લા સાસોર.
હમ હમ
અમે સો દોઢસો સાલથી અહીં જ રહો.
હમ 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 હમ
જાત દરજી પીપાવંશી. અમે આ ઘોડા કરવાનો, રામદેવજીના ઘોડા કરવાનો ધંધો કરે છે અને બીજું સિલાઈ કામ બી કરે છે, અને એમ અમારો પેટ પોષણ જરૂર અચ્છો થઈ જાય છે.
હમ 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 હા હા હા, બરાબર, બહુત અચ્છી વાત.
અને અમારે પહેલાં વડેરા હતા, એ વડેરા ગામમાં કોઈ આવ્યા હતા, એક બાબો આવ્યા હતા, જો કો બાબો એ ગાયોને કૂવા પર રોકી નાખી કે ગાયો પીવા દેવા નથી અને એક અગિયારસો રૂપિયા આલો, નકા ગાયો પીવા દેવા નથી.
હા હા, અચ્છા, હમ, હા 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 હા,
જે વખતના અગિયારસો રૂપિયા બહુ બહુ મોટા હતા, તો કોઈથી દેવાય જેમ નહોતા, ગાયોને પીવા દેતા નહોતા.
અચ્છા અચ્છા, હા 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 હા
એટલે મારે વડેરી મારા દાદા જઈને કીધું કે હે બાબા, આ ગાયોને પીવા દે, રોકમતી.
હા હા હા
તો ગાયોને તે છતાંય પીવા દીધી નહીં.
હા હા
જેને મારા દાદે કીધું કે કે હે તું એ તનો હાથે કડા પહેર્યો છે ને મોટા મણકોની ગળા માળા ટેકી છે, તું આવો બાબુ ભગવાનનો ભગત થઈને ગાયો પણ પીવા દેતો નથી અને દેવાસી આમ ગાયો પીવા દે, તો ગાયો પીવા દેતો નતો.
હા, હમ, અચ્છા,
એટલે તે એ હાથે કડન બીજન એમ મારા દાદે કીધું કે અત્યારે કડન માળા છે તો ક્યું તું આ ભગવાનનો ભગત દેખાતો નથી?
હા હા, બરાબર.
એ એ એ સબ ઉતારીને દે કુવાને મય નાખી દીધા કડાન માળાન બધાય.
તો ઢોંગી લાગે છે, ગુસ્સામાં આવી ગયા.
હા, ગુસ્સામાં આવીને એ બાબે કડા બીજા બધા કુવાને માય હો હાથના કુવામાં નાખી દીધા.
હા,
મારા દાદે વિચાર કર્યો કે એને તો બતાવી દીધું, હવે કુવામાં કડા નાખીને તો આપે ને કાંઈ બતાવું.
હમ,
એટલે મારા દાદા પાસે એક જૂની બી કાતરડી હતી, એનું નામ વાંકાજી વાળી હતી.
ઓ વાંકાજી વાળી.
વાંકાજી વાળી કાતરની જૂના વખતની એ કોઈ સાધુ સંતે દીધેલી હતી કે બહુ વા કોમ કાતરની કામ કરતી, ઝાડા ઝપટા બહુ કામ કરતી હતી.
હા હા, વાહ. હમ. બરાબર
તો વા કાતરની મારા દાદે બી લારે ની લારે કુવામાં ડાળી નાખી તો વા એક ઉકો કડું પકડી પકડીને બારે આવ્યો કાતરની.
બરાબર. કાતર એના વિદ્યાથી.
હા, એક ઉકો વિદ્યા હતી અને કાતરની માત્ર શક્તિ હતી.
હમ
તો બારે લાવીને લે બાબા કડો પહેરતો કે નથી પહેરવો, હવે તારી ત્રીજે દન ખબર પડશે.
ઓહો.
હમ હમ
એવું મેણું માર્યું કે ત્રીજે દન તને મારી નાખું. તો મારા દાદે કીધું કે તારાથી વે છે કે ચલાવજે, હવે ઓછો મત ઉતરજે, ગાયોનો હું ભગત છું, અગર ગાયો પીવા ન દઈએ તો એટલે મેં આ બતાવ્યું છે તને.
હમ ઓછો ના ઉતરતો. હા, તમારા દાદાએ એ વાત કરી.
હા, તો જ્યારે ઓઠાથી બાબો તો જતો રહ્યો ઋષિ બળીને અને મારા દાદાને મૂઠ નાખી, તો મૂઠ નાખી તો ત્રીજે દન ખૂનની ઉલટી થઈ, ખૂનની ઉલટી થઈ, અસર ચાલુ થઈ ગયો.
હા હા. હમ. ઓહો, અસર થવાનું ચાલુ થયું.
મૂઠ નાખી તો મારા દાદાને ગોગ મહારાજ સપનામાં આવીને કીધું કે હે ભીખા, તું એમ મત કર, તું હવારનો ઉઠીને ડાવા બાજુથી મેરનામાં ખોદી અને ત્યાંથી કાઢી નાખ, કરતૂત ઘાલીને ગયો છે, તને મૂઠ મારી છે તે જરૂર ઠીક થઈ જશે.
હા હા.
તો સપનામાં કીધું એટલે મારા દાદે સવારના ઉઠી અને ઝાપા પાસે જાશે ડાવા હાથના ખોદ્યું તો નેબુ નીકળ્યો માહિતી, નેબુને માય નવ હુઈયો અડદ અને બધી વસ્તુ તાંદર તોંદરની નીકળી.
હમ. બરાબર બરાબર.
તો વા જઈને શમશાન ઘાટમાં નાખી દીધી.
હમ.
મારા દાદો બહુ ઠીક થઈ ગયા.
બરાબર.
ઠીક થઈ ગયા બાદને મેં તીસરે વરે વો પાછો બાબો આવ્યો કે વો ભીખા દરજી મરી ગયા છે, તો કે ના છે, તો ભાઈ હું મોજૂદ છું કે તારે મળવું હોય તો આવી જા.
હમ. હા.
પછી એ આયા આયા તો મારા દાદાને બે પછી બહુ એમ ભેગા થઈ અને મળ્યા અને ખૂબ એમનો એકબીજાનું સ્વાગત કર્યું કે હવે ભાઈ હરખાઈ જ છો કે હવે તારું સાપ ને મારું સાપ.
ઓ. હા
ગુરુભાઈ બની જાય.
પછી ભાઈ ગુરુભાઈ બની અને આપ આપને મતે ધંધો કરવા લાગા.
હા.
જય સિયારામ, જય રામ.
વાહ વાહ. એ તમારે દાદા,
બહુ સરસ.
મારે દાદા હગા દાદા
તમારા હગ્ગા દાદા. પછી આ કાતર ક્યાં ગઈ?
કાતર ગમાઈ ગઈ.
ખોવાઈ ગઈ.
હા, પચાસ સાલ થઈ છે. માનો મારો જન્મ થયા પૂટી દસ એક વર્ષ તો હતી, મેં બી જોયેલી છે, પણ હા, પણ ગમાઈ ગઈ, હવે નથી.
અચ્છા, એમ ખોવાઈ ગઈ.
હા, વા કોઈ
જાદુઈ જાદુઈ કાતર કહેવાય નહીં તો એ
હા વા કોઈ સાધુ સંતાને દીધેલી જાદુની કાતર હતી, વા ગમાઈ ગઈ, હવે
હા. વાહ વાહ વાહ.
અમે ગમ થઈ ગઈ, અમે નથી.
હા, હવે આ તમે પેલી વાત કરી ને, આ કાલ ઘોડાવાળી કોઈ ઓલો અમલનો બાધા માનેલી.
અમારે આ બાધા કે કે જો કોઈ કોઈને તૃષ્ણા હોય કે કે કોઈને દીકરો ના હોય કે કોઈ પકડાણા હોય રો કે કેસમાં અને જેલમાં જે તેને પચાસ પચીસ સાલની જેલ બોલતી હોય તો પણ બાબાને મનતા કરે કે એક ઘોડો અમારે મનસો બાબાને થાને જઈને મેલવો, જો કોઈ કારીગર અમારે તમે દર્દી છો ઘોડો કરી આપો તો મેં બી ઘોડો કરી અને એની પણ મેલે છે અને એની મનતા બાબો રણુજાનો ધણી પૂરી પાડે છે.
હા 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 હા. અચ્છા. બરાબર બરાબર. હમ. હા. વાહ વાહ વાહ. એવા તમારે ઘણા એવા અનુભવ થયેલા કે જે માનતા માને એટલે ભગવાન ધર્મની ધજાવાળો સાંભળી લે.
એનું એનું પૂરું કરે, એનું પૂરું કરે,
વાહ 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 વાહ, એની આશા પૂરી થાય. આ કેટલા વર્ષથી બાબા આ ઘોડા બનાવો છો તમે?
એની આશા પૂરી થાય. હું તો પચાસ વર્ષથી બનાવું છું.
પચાસ વર્ષથી.
હા, પેસઠ વર્ષ મારી અવસ્થા પેસઠ સાસઠ વર્ષની છે અને પચાસ વર્ષથી બનાવું છું.
બરાબર. ના, નાનપણથી બનાવો. અચ્છા, તમારા જેવા આ ઘોડા કોઈ અહીંયા બનાવે કે તમે?
બનાવે ખરી, પણ એમ ભીનમાળમાં જ અમારે મામાના બેટા ભાઈએ એ બી બનાવે છે.
બરાબર.
અને અહીંયા કોઈ ગુજરાતમાં બી બનાવતા હશે એમ હું કહી નહીં શકું કે ભાઈ કોઈ બનાવી નથી શકે એવું.
અચ્છા અચ્છા, પણ ઓછા.
ઓછા
બરાબર બરાબર. આ આની અંદર તમે લાકડો નાખ્યો છે.
એને અંદર આ પગ કુસાના કરો તો લળી જાય, એટલે લાકડાના પગ લળે નથી.
હા.
અને આ ગાબડું બીજું તો અમે હાથથી જ બનાવે છે.
હમ. હા, જેની હા
આ તો આ તો અમે જ બનાવવાના ચેતરાનું. આજે એ ઘોડો સાઠ પર્સન્ટ તૈયાર થયો છે, ચાલીસ પર્સન્ટ હજી એને કામ બાકી છે.
હા, એ વાઘા પહેરી રહ્યો છે, શણગાર છે ને.
હા, સાઠ પર્સન્ટ કામ બાકી છે એમાં.
હા, લીલુડો ઘોડલો રામા પીરને ઈયા.
પીરનો એ એ જ ઘોડા છે.
હા, જો જો
અને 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 રામદેવજી રામદેવજી બાબો ઘોડલો બી છેતરાનું જ માને છે, એમ સોનીનો બી નહીં માનતા એટલો, કેમ કે છેતરાના ઘોડા માથે ચડીને રામદેવજી ઘોડલો ચલાવ્યો હતો.
એમ.
આ પરસો આપ્યો હતો પેલો લીલુડે ઘોડે હાગે લીલુડે ઘોડો હાથમાં એ જ ઘોડો માને છે છેતરાનો.
હા હા, લીલુડે ઘોડે કે. હા, ભમરિયો ભાલો હાથમાં. હા હા, વાહ વાહ વાહ. તો હવે આ તૈયાર થઈ રહ્યો છે.
બસ આવા તૈયાર થઈ રહ્યો છે.
હા
હવે એને થોડું ચાલીસ પર્સન્ટ કામ બાકી છે.
હા, પછી બસ બોલે નહીં એટલી જ વાર, અને ઘાસ ના ખાય એટલી જ વાર.
હા, એટલે જ અને જોધપુરમાં લોખંડના સણા ખાધા હતા દરબારને અહીંયા કોઈ શરત માટે. જોધપુરમાં લોખંડ વાટીને ધરા નાખ્યા હતા દરબારે.
લોખંડના. ઓ
હરજી ભાટીને જેલમાં ડાલી નાખ્યો હતો કે તારો ક્ષેત્રનો ઘોડો હાચો હોય તો લોખંડના સણા ખવડાવ.
ઓહો ઓહો, જેને કહેવાય.
તો આખો જોધનો ધ્રુજવા લાગી હતી જોધપુર, એટલે અતના કાટી કાટીને ટુકડા નાખ્યા હતા એ લોખંડના ધકે, જોધપુર ધ્રુજવા લાગી હતી.
ઓહો, જેને આપણે કહીએ કે ભાઈ લોઢાના ચણા ચબાય જેવું કામ કાઠું છે, પણ જો આવા ઘોડમાં ઘોડામાં જો એટલી શક્તિ આવી જાય તો એનામાં કેટલી શક્તિ.
હા, હવે સબાઈ હતા આવી જાય. હા, કોઈ પાર નથી.
હરજી ભાટી, વાહ વાહ વાહ, જેને સદા એમની સાથે પડછાયો થઈને રહ્યા.
હા, ગ્રયા બહુ ભગત હતા અને રામદેવજીને સાથે જ રહી આવે હરજી ભાટી.
પરમ. વાહ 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 વાહ. તો જુઓ છો કે આવી રીત.
હરજી હરજી ભાટી જાતના રજપૂત હતા અને પહેલા જ વખતે રામદેવજીને મળ્યા.
હા
રસ હરજી ભાટી બકરીઓ સારતા હતા, છ છ મહિનાની બકરીઓ સારતા હતા.
હા
કે ભગવાન રામદેવજી કહ્યું કે થોડું દૂધ પાવ.
હા,
તો કે છોટી બકરી છે હજી છે, એને મારે દૂધ નથી.
બરાબર.
તો કે ના, પાવવું પડશે.
હા
લે ભાળ, અત્રે ફૂલરી મેળાઈ ગઈ, બચ્ચું મેળાણું અને દૂધ નીકળ્યું.
હા
લઈને હરજી ભાટીને ધામ્યું, થોડું થોપી થોડું મોપ્યું બચ્ચા. તો કે ના, હું મનમાં સંખ્યા આવી કે આ બાબો કોણ છે, અત્રે પીધું નહીં.
હા હા હા, હમ હમ,
અને ભગવાનને પીને કહ્યું કે થોડું પાણી પાવ. તો પાણી તો મારે મામાજીની ઢાણી એની એજ્યા સારું છું, ત્યાં પાણી છે, ત્યાં પણ પાણી નથી.
નથી.
જને તો કે એ ખપરને ધોવામાં પાણી લાભ થાય જ છે.
હા.
તો કે નથી અહીં. તો કે અહીંયા મોર પપૈયા ડડર બોલે, કોયલ બોલે ઘેરી ઘેરી. એ ધોરાની ઢાળમાં તો દરિયો ભરેલો પડ્યો છે, કેમ?
વાહ વાહ. તોરાની ઢારમાં.
હા, એમ કેમ જૂઠ બોલે છે?
વાહ વાહ. હા.
ત્યાં હરજી જઈને દેખે તો મોર પપૈયા ડેડર બોલે ભરેલા સમંદર દેખ્યા.
વાહ વાહ.
ત્યાં જઈને હરજી વિચાર કર્યો કે ઓહો, આ તો કોઈક બાબો ભલો માણસ છે ને ભગવાનનો ભગત છે ને કે ભગવાન ખુદ જ છે.
ઓહો હો હો.
તેવો લઈને થોડુંક એના ફેપ લાગતા ને દૂધના એ થોડાક સાટ્યા ને હરજી ભાટીને ભગવાનની લગ્ની લાગી ગઈ.
હમ. પહેલી મુલાકાત, પહેલી મુલાકાત.
હા, ત્યાં ત્યાં આવીને ભગવાનને પગે પડ્યા કે હવે મન તો બસ આપને ત્યાં મોઈ. તો કે અજિયા કે નહીં થકી?
વાહ.
તો કે હેડો મામાજીની જાણી પાસે આપો.
હમ હમ
ત્યાં ગયા હરજી ભાટી ભાઈ રામદેવજી ત્યાં જઈને બાઈને કીધું કે એ અમે હું હરજીને લઈને જાઉં છું.
હમ. બરાબર.
તો કે એ જોગટા લઈને જતો નથી, એને માથે રસપૂતની ખાલ છે, એને લઈને જવાનું કામ નથી.
હો તમારે. વાહ હા હા હા.
તું વળી વિચારજે, નકા ઠીક રે નથી.
હમ.
તો કે રજપૂતની ખાલ છે તો હું રજપૂતની ખાલ લે તારે તને પાછી આપું રી. એક ડાવા પગના અંગૂઠાને માથે ભગવાન પગનો અંગૂઠો ધરીને સોટીથી લઈને આ ખાલ દીધી બેનને પાછી, આ તારી રજપૂતની ખાલ, હવે તો તું છૂટી ને, હવે તો અર્જુન તારો નથી ને, હવે તો હું લઈને જઈશ.
હો તમારે. હમ. હો. આ હમ.
પછી એ ધ્રુજવીને પગે પડી કે બાપજી હું તમને કોઈ કહી શકતી નથી, હવે લઈને જાઓ.
વાહ વાહ.
એને પણ લગ્ન તમારી લાગી પડી.
હમ
વણદાડાથી કરી અને હરજી ભાટી ભગવાનને ભેગો જ રહ્યો
હમ. છેક સુધી, પહેલેથી છેલ્લે સુધી.
ઠેઠ. હા, પહેલેથી છેલ્લે
એ તો આ તો ધર્મની ધજાવાળો જ કામ કરીએ કે બીજા કોઈનું કામ નહીં.
કરી શકે, બીજાથી કામ ન થાય.
વાહ વાહ વાહ, બહુ મજા આવી, બહુ મજા આવી. રામાપીરની જય હો.
જય હો, જય હો, જય હો.